Palanpur Chaudhary સમાજના યુવકની હત્યા કેસમાં હવે mali samaj મેદાને આવ્યો છે. માળી સમાજના લોકોએ મોટી સંખ્યામાં ભેગા થઈ અને એસપી કચેરીએ હલ્લાબોલ કર્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણને બધાને ખબર છે કે palanpur હાઈવે ઉપર ચૌધરી સમાજના યુવકની 10 થી 12 જેટલા અસામાજિક તત્વો દ્વારા હુમલો કરી અને હત્યા કરવામાં આવી હતી. ત્યારબાદ આ આખો મામલો બહુ જ મોટો બન્યો, પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે આરોપીઓ પકડાઈ ગયા છે અને આરોપીઓનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. એ રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસે આરોપીઓને કાયદાનો ભાન પણ કરાવ્યો, પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે જે પોલીસ દ્વારા આરોપીઓને જાહેરમાં માર મારવામાં આવ્યો હતો, આ તમામ આક્ષેપો સાથે mali samaj મેદાને આવ્યું છે. અહીંયા જો વાત કરવામાં આવે તો જે મુખ્ય આરોપી છે લાલો, એટલે કે જે ભાર્ગવ મંડોરો છે, એ ક્યાંક ને ક્યાંક માળી સમાજનો છે અને આ આખી વાતને લઈ અને જે જાહેરમાં પોલીસ દ્વારા કાયદાનું ભાન કરાવવામાં આવ્યું, આ આખી ઘટનાને લઈ અને mali samaj મેદાનમાં આવ્યો છે. એસપી કચેરીએ મોટી સંખ્યામાં માળી સમાજના લોકો પણ પહોંચ્યા હતા, હલ્લાબોલ કર્યો હતો. સૌપ્રથમ એ દ્રશ્યો પર પણ નજર કરીએ અને જે આ મુખ્ય આરોપી છે ભાર્ગવ મંડોરા, એમના પત્ની દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળીએ.
આવેદન આપવા આવ્યા હતા એસપી ઓફિસ અને અમને સંતોષ છે કે અમારી સાથે છે અને જે પણ આગળ કાર્યવાહી કરશે એ કાયદેસર કરશે. બાકી કાયદા વગર કશું બી થશે તો અમે લોકો આંદોલન કરીશું. આ અમારી માંગ છે ખાલી. અને જાહેરમાં મારવાની સત્તા નથી કોઈને. કોઈ પણ આરોપી કબૂલે તો એના પછી એને મારવાની સત્તા કોઈની નહીં.
શું બાબતે રજૂઆત કરી છે?
બસ એ જ કે એને કાયદેસર આગળ ચાલો. એ મુખ્ય આરોપી બનાવડાવવામાં આવ્યો, એને મીડિયામાં ચર્ચા ચગે ચગે જ જઈએ મારા કારણે, કેમ કે મેં લવ મેરેજ કર્યા હતા, છતાં પણ એને એવી રીતે જાહેર નથી થયું હજી કે એ મુખ્ય આરોપી છે, તો એને આટલો બધો ચંગે કેમ ચડાયો તમે લોકોએ? બસ આ જ કહેવું મારું એ. અને એને ઝપાઝપી કે હાથ ચાલાકી પણ નથી કરીને હજી પ્રૂફ નથી થયું, એટલે તમે મહેરબાની કરીને એને મેન આરોપી ગણો મત.
શું ખાતરી આપી પોલીસે?
ખાતરી આપી છે કે આગળ કાયદેસર કાર્યવાહી કરશે.
શું નામ આપનું?
હું કોમલ.
mali samaj જિંદાબાદ.
દીપા.
શંકરસિંહ ચૌધરી હાય હાય, શંકરસિંહ ચૌધરી હાય હાય.
તમે જે કાયદાકીય સજા થતી હોય એ કાયદો કરશે, પણ તમે આવી રીતે રોડ ઉપર મારો છો.
બોલતા આયા, અહીંયા બોલ્યા. અરે જે બી મેં
એમ નહીં, એક મિનિટ ઉભા રહો, શું કહેવા છે સાંભળી લો ને. 2 મિનિટ ઉભા રહો.
તમારે જો તમે તો બધા તમારે મેટર સ્ત્રી
કલમ 21 પ્રમાણે જાહેરમાં મારવાની
એ બેન
બે મિનિટ કમલબેન, 2 મિનિટ.
અમે તમને રોકતા નહીં. અમે શું કહું છું હું તમને
હા, કોણ?
મને કલમ ના શીખવાડો, હું ભણેલી જ છું કલમ.
કે જો 200 જણા તો કઈ રજૂઆત કરશે નહીં, 200 જણા તો ક્યાંય રજૂઆત કરવાના નથી.
બેન, એક મિનિટ. હા,
તમે જે 5 જણા,
પાંચ બહેનો અને પાંચ ભાઈઓને કે અંદર લઈ જાઓ એમ કે છે.
હા, હું એ જ કહેવા આવ્યો, હું તમને કઈ રોકવા નથી આવ્યો કોઈ.
પાંચ બહેનો અને પાંચ ભાઈઓને અંદર આવવાનું કે છે, બીજા બધા બહાર ઉભા રહો.
હા, તો પછી શું?
એટલે કે હવે આ મામલો ક્યાંક ને ક્યાંક પોલીસ અને mali samaj વચ્ચે પણ પહોંચી ગયો છે. આ આખી ઘટનામાં જો વાત કરવામાં આવે, પોલીસની કાર્યવાહીની વાત કરવામાં આવે, તો જે ઘટના થઈ એના 7 દિવસની અંદર જ પોલીસે આરોપીઓની ધરપકડ કરી લીધી. અને આ આખી ઘટના એટલી ઉગ્ર બની હતી કે ચૌધરી સમાજના લોકો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક આ વાતનો વિરોધ કરવામાં આવતો હતો. જે જાહેરમાં હત્યા કરવામાં આવી એ ક્યાંક ને ક્યાંક ચૌધરી સમાજના લોકો એ વાતથી ક્યાંક ને ક્યાંક નારાજ હતા અને આ આખી વાતમાં પોલીસે આરોપીની ધરપકડ પણ કરી, એમને કાયદાનું ભાન પણ કરાવ્યું. પરંતુ આખી ચર્ચાની વચ્ચે હવે mali samaj મેદાને આવ્યું છે. આ સમગ્ર ઘટનાને લઈ અને આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.